ખેડૂતોને વાવેતર જેટલું જ વળતર આપો, દેવું માફ કરો. કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને સાંસદ શક્તિસિંહ ગોહિલે સરકારને અપીલ કરી. સરકારે ખેડૂતોને જેટલું વાવેતર કર્યું છે એટલું વળતર આપવું જોઈએ. ગુજરાતમાં બે હજાર વીસમી પાક વીમા યોજના બંધ હોવાથી ખેડૂતોને તા આર્થિક વિનાશ ભોગવવો પડી એ રહ્યો છે, જ્યારે અન્ય દરેક રાજ્યમાં આ યોજના કાર્યરત છે.
જે ખેડૂતને વારંવાર આ મુશ્કેલીઓ પછી યોગ્ય સહાય નથી મળી, એ ખેડૂતોને સંપૂર્ણપણે એનું દેવું માફ કરવું જોઈએ એવી અમે માંગણી કરીએ છીએ. અને આ એટલા માટે કે જ્યારે આ દેશના પ્રધાનમંત્રીશ્રીએ બે હજાર ચૌદમાં વડાપ્રધાન તરીકેના ઉમેદવાર હતા ત્યારે એમણે પોતે એક જાહેરાત કરેલી અને એ જાહેરાત મુજબ
किसान भाइयों को मैं वादा करता हूं कि भारतीय जनता पार्टी की सरकार बनने के बाद पहली ही मीटिंग में पहला ही काम किसानों की कर्ज माफी का कर दिया जाएगा।
બે હજાર ચૌદમાં એમણે કહેલું હતું. આજે એ પછી અગિયાર વર્ષ ભારતીય જનતા પાર્ટીને સરકારને થયા, એકવીસ લાખ કરોડ રૂપિયા મોટા ઉદ્યોગપતિઓ એમની લોન માફ કરી સરકારે, એકવીસ લાખ કરોડ. અને એમાં અમુક એવા છે કે જે દેશમાંથી લૂંટીને વિદેશ ભાગી ગયા છે, એમને પણ એમનો કરજો પણ માફ કર્યો. ત્યારે ખેડૂતને આટલી મોટી જરૂર નથી પડવાની.